નમસ્કાર મિત્રો, ખેતીની માહિતી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ગોંડલ માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ તારીખ બે છ બે હજાર પચીસ અને સોમવાર. આ ભાવ વીસ કિલો દીઠ છે. ભાવ જોતા પહેલાં મિત્રો, આપ નવા હોવ તો ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી આપને દરરોજના તાજા ભાવ મળતા રહે. કપાસનો ભાવ અગિયારસો એકતાલીસ રૂપિયાથી પંદરસો સોળ રૂપિયા રહ્યો હતો. ઘઉં લોકવનનો ભાવ ચારસો નેવુંથી પાંચસો બત્રીસ રૂપિયા અને ઘઉં ટુકડાનો ભાવ ચારસો એંસી રૂપિયાથી પાંચસો ચોત્રીસ રૂપિયા રહ્યો હતો. મગફળી જાડીનો ભાવ સાતસો એકસઠ રૂપિયાથી ચૌદસો એકાવન રૂપિયા રહ્યો હતો. સફેદ ચણાનો ભાવ એક હજાર એકાવનથી બે હજાર એકોતેર અને મગફળી નવીનો ભાવ આઠસો પચાસથી પંદરસો એકાણું રૂપિયા રહ્યો હતો. જ્યારે એરંડાની વાત કરીએ તો નવસો છવ્વીસથી બારસો એકસઠ, જીરું બે હજાર સાતસો એક રૂપિયાથી ચાર હજાર એકસો અગિયાર રૂપિયા અને કલંજી નવસો એક રૂપિયાથી ચાર હજાર એકસો અગિયાર રૂપિયા રહી હતી. આગળ વાત કરીએ તો ઈસબગુલ છસો એક રૂપિયાથી એક હજાર છસો એક રૂપિયા, ધાણી નવસો એકાવન રૂપિયાથી એક હજાર પાંચસો એક રૂપિયા અને ડુંગળી સફેદનો ભાવ નેવું રૂપિયાથી લઈ એકસો છ્યાસી રૂપિયા રહ્યો હતો. વરિયાળીની વાત કરીએ તો વરિયાળીનો ભાવ એક હજાર એકતાલીસથી સત્તરસો એકાવન રૂપિયા રહ્યો હતો, જ્યારે ધાણા આઠસો એકાવનથી ચૌદસો એકસઠ રૂપિયા રહ્યો હતો. મરચાં સૂકા પટ્ટો ત્રણસો એક રૂપિયાથી સાતસો એકાવન રૂપિયા ભાવ રહ્યો હતો. મગફળી ઝીણીનો ભાવ આઠસો એકોતેરથી સોળસો અગિયાર રૂપિયા, સિંગદાણા જાડા ચૌદસો એક રૂપિયાથી બે હજાર એકાવન રૂપિયા અને સિંગ ફાડિયાનો ભાવ નવસો પચાસ રૂપિયાથી તેરસો એકતાલીસ રૂપિયા રહ્યો હતો. લસણ સૂકું સાતસો એકતાલીસ રૂપિયાથી તેરસો એકસઠ રૂપિયા રહ્યું હતું. ડુંગળી લાલ છત્રીસ રૂપિયાથી બસો છેતાલીસ રૂપિયા, જ્યારે અડદ નવસો એકત્રીસથી પંદરસો એક રૂપિયા ભાવ રહ્યો હતો. તુવેરની વાત કરીએ તો પાંચસો એક રૂપિયાથી બારસો એક રૂપિયા, કાંગ ત્રણસો એક રૂપિયાથી પાંચસો એકોતેર રૂપિયા અને મરચાંનો ભાવ ત્રણસો એક રૂપિયાથી ચૌદસો એકાવન રૂપિયા રહ્યો હતો. આગળ મિત્રો, બાજરાની વાત કરીએ તો ત્રણસો એક રૂપિયાથી ત્રણસો એકાવન રૂપિયા, જ્યારે જુવાર ત્રણસો પચાસ રૂપિયાથી સાતસો એકાવન રૂપિયા અને મકાઈનો ભાવ ત્રણસો અગિયાર રૂપિયાથી લઈ ચારસો એક રૂપિયા સુધી રહ્યો હતો. ચણા એક હજારથી એક હજાર એકાણું રૂપિયા, જ્યારે વાલનો ભાવ ત્રણસો અગિયાર રૂપિયાથી આઠસો એક્યાસી રૂપિયા અને ચોળા એટલે કે ચોળીનો ભાવ સાતસો એકાવન રૂપિયાથી ચૌદસો એકાણું રૂપિયા રહ્યો હતો. સોયાબીન પાંચસો એક્યાસી રૂપિયાથી છસો છ્યાસી રૂપિયા, કળથી સાતસો એકત્રીસ રૂપિયાથી સાતસો એકત્રીસ, ગોગડી આઠસો છવ્વીસથી એક હજાર એકોતેર અને વટાણા નવસો એકાવનથી બારસો એકાવન રૂપિયા ભાવ રહ્યો હતો.